નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે થરા અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 1/2/2024, વાર ગુરુવાર. થરા અને થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે આજના થરા અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે થરા અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું, પણ જો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજના બજાર ભાવના વીડિયો તમે જાણી શકો. તો ખેડૂત મિત્રો, થરા માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ 1125થી 1158 રૂપિયા. ચણાની વાત કરીએ તો 1070થી 1070 રૂપિયા. અડદના બજાર ભાવ 1295થી 1300 રૂપિયા. બાજરીની વાત કરીએ તો 427થી 448 રૂપિયા. ઘઉં ટુકડામાં 450થી 561 રૂપિયા અને કપાસના બજાર ભાવ 1340થી 1390 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે થરા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી, ત્યારબાદ થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 1/2/2024, વાર ગુરુવાર. થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીએ, પણ જો ખેડૂત મિત્રો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, થરાદ માર્કેટ યાર્ડમાં જીરાના બજાર ભાવ 5400થી 6300 રૂપિયા. રાયડો 960થી 1015 રૂપિયા. ગુવારની વાત કરીએ તો 966થી 1016 રૂપિયા. એરંડા બજાર ભાવ 1120થી 1155 રૂપિયા. ત્યારબાદ બાજરીની વાત કરીએ તો 415થી 465 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડના પણ બજાર ભાવની વાત કરીએ આપણે, અને ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોમાં અંત સુધી બને રહેવા અમારી વિનંતી, કારણ કે રોજે રોજના બજાર ભાવના વીડિયો આપતી માત્ર ને માત્ર એક જ ચેનલ છે, ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં રોજે રોજના બજાર ભાવના વીડિયો તમને જાણવા મળી રહેશે અને સાથે સાથે અમારા વિડીયોની અંદર તમારા મિત્રો સાથે પણ શેર કરવા વિનંતી.